હેલો ફ્રેન્ડ્સ, જય હિન્દ, જય ભારત અને જય માતાજી. મિત્રો, આજે ગણતંત્ર દિવસ નિમિત્તે હું તમારી સમક્ષ લઈને આવ્યો છું એક વિડીયો, જેમાં હું આજે મિત્રો તમને જણાવીશ કે 5 કિલોમીટર રનિંગ છે એ તમારે 20 મિનિટમાં કઈ રીતે કમ્પ્લીટ કરવું. મિત્રો, આજે ગણતંત્ર દિવસ છે, જે 70મો ગણતંત્ર દિવસ છે મિત્રો આજે, જેને આજે આપણે સૌએ ધ્વજવંદન કરી. પરંતુ મિત્રો, ધ્વજવંદન કરીને એક પ્રતિજ્ઞા લેવાની જરૂર હતી કે મિત્રો, જો તમે ખરેખર પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામ આપી છે મિત્રો અને આપણે દેશભક્તિની ફિલ્ડમાં જ જવું છે મિત્રો, તો આજે આપણે એક પ્રતિજ્ઞા લેવી પડશે. તો મિત્રો, આજે હું પરમાર હરપાલસિંહ તમારી સામે એક પ્રતિજ્ઞા લેવડાવીશ તમને, અને એમાં હું જણાવીશ અને તમને પ્રતિજ્ઞા એક લેવડાવીશ કે તમારે 5 કિલોમીટર રનિંગ મિત્રો કમ્પ્લીટ કરવાનું છે. તો I hope મિત્રો કે તમે પ્રતિજ્ઞા લઈ લીધી હશે કે મારે 5 કિલોમીટર કઈ રીતે કમ્પ્લીટ કરવું, એ પણ 20 મિનિટમાં. તો મિત્રો, આ પ્રતિજ્ઞામાં અમે તમારી સાથે જોડાઈએ છીએ અને મિત્રો, આ અમે જે તમને સૂચના આપી એનું મિત્રો તમે ધ્યાન રાખશો તો હું ગેરંટી આપું છું મિત્રો, તમે 5 કિલોમીટર 20 મિનિટમાં કમ્પ્લીટ કરી શકશો. તો મિત્રો, ટાઈમ ના બગાડતા આજે આપણે શરૂ કરીએ કે 5 કિલોમીટર એ પણ તમારે 20 મિનિટમાં અને કે પૂરા માર્ક તમારે 25 માર્ક કઈ રીતે મેળવવાના છે એની ટિપ્સ. મારી ચેનલ સાથે જોડાયેલા દરેક વિદ્યાર્થી મિત્રોને જણાવવા માંગીશ કે જો તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અહીંયા સ્ક્રીનમાં બતાવ્યા મુજબ સબસ્ક્રાઇબના બટન ઉપર ક્લિક આપો અને ક્લિક આપ્યા બાદ થોડી જ વારમાં બાજુમાં બેલનું આઇકોન ઓપન થશે, જેને ક્લિક કરો, જેથી અમે નવા વિડીયો બનાવી તેની નોટિફિકેશન તમને મળતી રહે. તમે રનિંગ કરવાનું વિચારતા હોય તો મિત્રો, હવે હું તમને એ જણાવીશ કે તમે રનિંગ પહેલાં શું કરો છો મિત્રો. તો અહીંયા નીચે જવાબ છે મિત્રો, તમારે રનિંગ પહેલાં વોર્મઅપ કરવું ખૂબ જ જરૂરી છે મિત્રો, કારણ કે વોર્મઅપ કરીને મિત્રો તમે રનિંગ કરશો તો તમને હાંફ ઓછો ચડશે મિત્રો, પગના સ્નાયુઓ ખેંચાવાની જે પોસિબિલિટી છે મિત્રો ઓછી થઈ જશે. સો મિત્રો, હું એક દરેકના વિદ્યાર્થી મિત્રો જે રનિંગમાં ધ્યાન આપે છે એને જણાવવા માંગીશ કે મિત્રો, તમે રનિંગ કરતાં પહેલાં ડાયરેક્ટ રનિંગ શરૂ ન કરી દો મિત્રો, તમે રનિંગ કરતાં પહેલાં વોર્મઅપ કરવું ખૂબ જ જરૂરી છે, આ મિત્રો યાદ રાખજો. નેક્સ્ટ મિત્રો, હું જણાવવા માંગીશ કે વોર્મઅપ 1. તો મિત્રો, અહીંયા તમારી સ્ક્રીનમાં બતાવ્યા મુજબ જો પહેલાં આ રીતે કરું કે મિત્રો, જે આમાં હું તમને 2 3 4 5 જેવા વિડીયો મારી પાસે અવેલેબલ છે, હું તમને અહીંયા બતાવીશ કે તમારા સ્ક્રીનમાં બતાવ્યા મુજબ મિત્રો આ રીતે તમારા વોર્મઅપ કરવાનું રહેશે. મિત્રો, અહીંયા હું 4 વોર્મઅપ તમને બતાવીશ કે મિત્રો કઈ રીતે કસરત કરવી આ વોર્મઅપની, એ મિત્રો હું 4 બતાવીશ. જે મિત્રો 4 એ તમારે એક એક મિનિટ કરવાની, એ રીતે 4 મિનિટ કરવાની રહેશે, જેથી મિત્રો તમારું શરીર ખૂબ ગરમ થશે અને મિત્રો તમને દોડવાની મજા આવશે. તો મિત્રો, અહીંયા સ્ક્રીનમાં જોઈ રહ્યા છો તે વોર્મઅપ 1 છે, તમારે મિત્રો આ રીતે 1 મિનિટ કરવાનું રહેશે. હવે મિત્રો વાત કરીએ વોર્મઅપ 2ની, તો મિત્રો તમારે આ રીતે વોર્મઅપ કરવાનું રહેશે, જે સ્ક્રીનમાં તમે જોઈ શકો છો એ રીતે. તો મિત્રો, અહીંયા થર્ડ સ્ટેપની વાત કરીએ તો અહીંયા સ્ક્રીનમાં બતાવ્યા મુજબ તમારે મિત્રો થર્ડ સ્ટેપમાં આ રીતે વોર્મઅપ કરવાનું રહેશે, જે તમારે મિત્રો 1 મિનિટ કરવાનું રહેશે.
ફોર સ્ટેપની વાત કરીએ તો મિત્રો અહીંયા સ્ક્રીનમાં જોઈ શકો છો એ રીતે મિત્રો 1 મિનિટ તમારે કરવાનું રહેશે, જે આ છે સ્ટેપ 4. તો મિત્રો આ રીતે તમારે કરતાં મિત્રો 4 મિનિટ થવી જોઈએ. જો મિત્રો તમે 4 મિનિટ આ કસરત કરશો તો મિત્રો તમારું શરીર ખૂબ ગરમ થઈ જશે, જેથી તમને રનિંગમાં ખૂબ જ મજા આવશે. હવે મિત્રો 5 કિલોમીટર રનિંગ તમારે કેવી રીતે કરવું એની મિત્રો હું અહીંયા તમને ટિપ્સ જણાવું છું, જે ખૂબ જ અગત્યની છે, આને મિત્રો ફોલો કરજો. જો મિત્રો તમારે પ્રેક્ટિસ ન હોય તો મિત્રો પહેલાં 5 કિલોમીટર ચાલવું અને ત્યારબાદ મિત્રો ધીમે ધીમે સ્પીડ વધારવી. એટલે કે મિત્રો શરૂઆતમાં જો તમારે પ્રેક્ટિસ ન હોય તો મિત્રો, અને બહેનો માટે જો મિત્રો જો તમારે બહેનો 1600 મીટરની તમારે પ્રેક્ટિસ ન હોય તો પહેલાં 1600 મીટર ચાલીને કમ્પ્લીટ કરો, પછી ત્યારબાદ જોગિંગ, પછી ધીમે ધીમે સ્પીડ વધારતા જવી. નેક્સ્ટ પોઈન્ટ છે મિત્રો, શરૂઆતમાં ધીમે ધીમે કરી બધા રાઉન્ડમાં થોડી થોડી સ્પીડ વધારવી. તો મિત્રો શરૂઆત ધીમે કરવી અને પછી ધીમે ધીમે દરેક રાઉન્ડમાં થોડી થોડી સ્પીડ વધારવી. મિત્રો હાથ જે તમારા હોય છે એ મિત્રો કોણીએથી 90 ડિગ્રી વળેલા રાખવા અને છાતીને બરોબર અટકીને રહે અને બહુ બહુ ખુલ્લા પણ ન રહે એ રીતે તમારે દોડવું. મિત્રો શરીરનો તમારો જે વજન છે એ બરાબર પગના મધ્ય ભાગ ઉપર રહે તે રીતે દોડવું. અને જો મિત્રો તમે છેલ્લા 2 રાઉન્ડ હોય તો તમારે મિત્રો 2 રાઉન્ડમાં તમારી સ્ટેમિના કેટલી છે એ પ્રમાણે તમે પ્રિન્ટ જો લગાવતા હોય મિત્રો તો બધો વજન પંજા ઉપર આવે એ રીતે પંજા પર દોડવું. તો મિત્રો યાદ રાખવું કે શરૂઆતમાં પંજા ઉપર ન દોડવું, જેથી મિત્રો તમને પગમાં દુખશે એવી સંભાવના રહે છે. એટલા માટે મિત્રો તમારે રનિંગ સમયે તમારો શરીરનું વજન બરાબર પગના મધ્ય ભાગ ઉપર રહે એ રીતે રનિંગ કરવું. મિત્રો મગજ પર કોઈ જાતની ચિંતા ન લાવે કે વિચાર ન લાવવા ખાલી ખોટા રનિંગ સમયે. તો મિત્રો અમુક મિત્રોને મેં જોયા છે રનિંગ સમયે વિચારતા હોય છે ગ્રાઉન્ડ થશે કે નહીં થાય, નહીં થાય કે થશે કે, એટલા માટે મિત્રો જો તમે આવા વિચાર લાવશો તો ગ્રાઉન્ડને તમારે એક નેગેટિવિટી એક ઊભી થશે માઇન્ડમાં. અને મિત્રો જો નેક્સ્ટ પોઈન્ટ છે અઠવાડિયે એક વખત લોંગ રનિંગ કરવું. એટલે કે મિત્રો જો તમે 5 કિલોમીટર દોડતા હોય તો અઠવાડિયે એકવાર 10 કિલોમીટર દોડવું. અને મિત્રો 10 કિલોમીટર દોડ્યા બાદ બીજે દી રેસ્ટ લેવો, એટલે કે મિત્રો અઠવાડિયે એકવાર રેસ્ટ લેવો. તો મિત્રો આ હતા જે ખૂબ મોસ્ટ આઈએમપી જે 5 કિલોમીટર રનિંગ કેવી રીતે કરવું એ ટિપ્સ. તો મિત્રો આ ફોલો કરવી રનિંગ સમયે. નેક્સ્ટ મિત્રો છે કે હવે રનિંગ પછી શું કરવું? તો મિત્રો રનિંગ પછી જો તમારે બીજે દી રનિંગ કરવું હોય તો મિત્રો સ્ટ્રેચિંગ ખૂબ જરૂરી છે. જો મિત્રો તમે સ્ટ્રેચિંગ નહીં કરો તો તમને સ્નાયુનો પગનો દુખાવાની શક્યતા વધારે રહે છે. સો મિત્રો રનિંગ કર્યા બાદ થોડું સ્ટ્રેચિંગ કરવું ખૂબ જ જરૂરી છે. હવે મિત્રો અહીંયા સ્ટ્રેચિંગ કઈ રીતે કરવું એના વિશેની હું અહીંયા વિડીયો તમારી સમક્ષ લઈને આવ્યો છું, જેમાં સ્ટ્રેચ 1 છે એ મિત્રો તમારે આ રીતે કરવાનું રહેશે સ્ટ્રેચિંગ, જે તમને સ્ક્રીનમાં જણાવું છું. તો મિત્રો આ તમારે 1 મિનિટ કરવાનું રહેશે. અહીંયા તમે સ્ક્રીનમાં બતાવું છું એ રીતે મિત્રો તમારે 1 મિનિટ કન્ટિન્યુઅસ આ રીતે કરવાનું રહેશે, આના સ્ટેપ ફોલો કરવાના રહેશે. નેક્સ્ટ છે મિત્રો સ્ટેપ 2, જે રનિંગમાં ખૂબ જ મહત્ત્વનું છે એ છે સ્ટેપ 2. તો મિત્રો તમારે આ રીતે આ પણ 1 મિનિટ કરવાનું રહેશે. મિત્રો આ છે સ્ટ્રેચ નંબર 2.
નેક્સ્ટ છે મિત્રો સ્ટ્રેચ નંબર 3. મિત્રો, તમારે આ રીતે કરવાનું છે જેથી સ્નાયુઓ બરાબર રહે અને બીજે દિવસે પણ તમે દોડી શકો એટલા માટે. સો મિત્રો, આ હતું સ્ટ્રેચ 3. સો મિત્રો, અહીંયા આજે ગણતંત્ર દિવસ નિમિત્તે મિત્રો પ્રતિજ્ઞા એક લેવાની હતી અને મિત્રો 5 કિલોમીટર રનિંગ તમારે કમ્પ્લીટ કરવાની પ્રતિજ્ઞા લેવાની હતી, જેથી તમે પોલીસ કોન્સ્ટેબલની અને દેશની સેવા માટે તમે આવી શકો. અને મિત્રો, માર્ક કેટલા આવ્યા છે એ ન જો મિત્રો, ગ્રાઉન્ડ થઈ જવું જોઈએ એ ખૂબ મહત્ત્વનું છે. એટલા માટે જ મેં આ ગણતંત્ર દિવસ નિમિત્તે મિત્રો આ પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામમાં મિત્રો એમાં ખાસ કરીને મિત્રો ફિઝિકલ ફિટનેસ માટેનો વિડીયો બનાવેલો છે. સો મિત્રો, આ વિડીયો તમે તમારા દોસ્તોને શેર કરો જેથી એને પણ રનિંગમાં ઇમ્પ્રુવમેન્ટ આવે અને મિત્રો તમે પણ આનું ઇમ્પ્લિમેન્ટ કરો જેથી તમે પણ સારી રીતે દોડી શકો. સો મિત્રો, ગ્રાઉન્ડમાં મિત્રો 20 મિનિટમાં કરવાની સૌ પ્રેક્ટિસ રાખો. ભલે મિત્રો 25 મિનિટમાં થતું હોય પણ તમારે ગ્રાઉન્ડ 20 મિનિટમાં કરવું છે એવું થિંકિંગ રાખો, ત્યારે માન મિત્રો 22-23માં ગ્રાઉન્ડ થશે. સો મિત્રો, અત્યારે આજ કહેવા માટે તમારી સમક્ષ ઉપસ્થિત થયો હતો. આજે ગણતંત્ર દિવસ નિમિત્તે ખૂબ જ સેવા, સુરક્ષા અને શાંતિ જે પોલીસ કોન્સ્ટેબલનું સ્લોગન છે એના જનહિતમાં જારી રહો મિત્રો. અને બીજું અહીંયા તમને જણાવીશ કે મિત્રો અમારી ચેનલમાં દ્વારા આપવામાં આવતા વિડીયો અને એની સચોટ માહિતી મિત્રો અહીંયા તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, જે આવનારી તલાટી અથવા બિન સચિવાલયની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી નીવડશે એવી હું ઈચ્છા વ્યક્ત કરું છું. સો મિત્રો, ત્યાં સુધી અમને રજા આપો. Thank you, thank you for watching my video.